જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 9:45 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? મિત્રો, મજામાં જ હશો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે, બીજું શું જોઈએ આપણે? તો મિત્રો, 9:45 વાગી ગયા છે, કામ બધું પતી ગયું છે, જમવાનું બનાવવા બેસી ગઈ છું. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. તો મિત્રો, જો બટાકાનું શાક. હા, તો ચાલો. અરે બાપરે, શું થયું? બટાકો લાગે છે ખરાબ થઈ ગયો. જો, આવું ને આવું શાકભાજી જોયા જાયા વગર લઈ લે ને એટલે આવું થાય. હું તો જોઈ જોઈને લઉં બધું, પણ મને ક્યાં લઈ જાય છે. તો આજે બનાવું છું કોબી બટાકાનું શાક. મસાલો વાટવાનો છે, બધું લઈને બેઠી છું. ખાઈને લઈ લઉં. આજે લાલ મરચાંમાં બનાવવાનું છે. લાલ મરચું, લસણ બસણ બધું તૈયારી કરી દઉં. મિત્રો, જમવાનું બની ગયું, ઘઉંના રોટલા અને જો કોબી બટાકાનું શાક. મસ્ત, એક નંબર. જોઈ લો.
તો ચાલો, જમવાનું મારું બની ગયું છે. આજે કોબી બટાકાનું શાક લીલા લાલ મરચાંમાં બનાવ્યું, મસ્ત લસણ મરચું વાટીને. તો ખાવાનું મારું તૈયાર છે. કોબી બટાકાનું શાક ને ઘઉંના રોટલા, બાજરીનો લોટ પતી ગયો. અને કાલે તો મિત્રો મારું જમવાનું ચૂલા પર જ બનાવ્યું મેં, કેમ કે ગેસ થઈ રહેલો. તો ગેસ નવો મસ્ત આવી ગયો અને સિલિન્ડર પણ બંધ કરી દીધું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું કે જમવાનું આપણું બની જાય ને તો નીચેથી સિલિન્ડર બંધ કરી દેવાનું ભાઈ, એ પહેલું ધ્યાન રાખવાનું. હું સાંજે જમવા બનાવવા આવું ને તો પણ સિલિન્ડર બંધ કરીને જ જોઉં, અને જો એમ યાદ આવી જાય કે બંધ કર્યું છે કે નથી કર્યું તો પાછી જોવા આવું ને જોઈને ચેક કરી લઉં. તો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું સિલિન્ડર બંધ કરવાનું. તો ચાલો મિત્રો, જમવાનું મારું બની ગયું છે. આજે કોબી બટાકાનું શાક બનાવ્યું, મસ્ત લસણી મરચું વાટીને. ચાલો મિત્રો, આ વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.